નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સુરત નવસારી રોડ પર જલ તરંગ વોટર પાર્કનું સુંદર મજાનો ઓપનિંગ રાખવામાં આવ્યું. સુરત નવસારી રોડ પર જલ તરંગ વોટર પાર્કનું સુંદર મજાનો ઓપનિંગ રાખવામાં આવ્યું છે. ગુજરાતમાં ઘણા વોટર પાર્કો આવ્યા છે, પણ આ વોટર પાર્કની એક વિશેષતા એવી છે કે દક્ષિણ ગુજરાતમાં સૌથી મોટું અને સારું આ વોટર પાર્ક આવ્યું છે, જેમાં વ્યક્તિ દીઠ 700 રૂપિયા અને નાના બાળકો માટે 600 ફી રાખવામાં આવી છે. આ જળ તરંગ વોટર પાર્કમાં સવારનો નાસ્તો, બપોરનું જમવાનું અને 4 વાગે ફરી નાસ્તો મળશે અને રહેવાની સગવડ પણ કરવામાં આવી છે. આજે હું ભારતીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સનીભાઈ ચોથિયા તેમજ મારી ટીમ સાથે મેં જલતરંગ વોટર પાર્કની વિઝિટ કરી છે. તો આપ સૌને નમ્ર અપીલ છે કે આ વોટર પાર્કની મુલાકાત માટે પધારશો. આ વોટર પાર્ક કુદરતી સૌંદર્ય, સારામાં સારો વ્યૂ અને દરેક રાઇડ ખૂબ જ સારી છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
ભાવિન ગોહિલ.
આ કઈ જગ્યા છે?
આપણે જલતરંગ વોટર પાર્ક એન્ડ રિસોર્ટ.
કઈ જગ્યા આવ્યું છે આ?
મરોલી નવસારી રોડ ઉપર, બુટ ભવાની મંદિરની બાજુમાં, માણેકપોર ટંકોલી.
શું ફીસ રાખી છે તમે?
બાળકોના 600 સોમવારથી શનિવારના અને મોટાના 700 છે. રવિવારે બાળકોના 700 અને મોટાના 800, બપોરના જમવા સાથે.
અમે આજે અહીંયા તમારા જે વોટર પાર્કમાં વિઝિટ કરી તો અમને હાઇજીનના તરફથી બહુ સારું લાગ્યું કે અહીંયા ઘણું જ ક્લિનિંગ છે. હાઇજીનના લીધે અમને બહુ સારું લાગ્યું. તો શું તમે આ હાઇજીન જે છે તે બરકરાર રાખશો?
હા સાહેબ, અમે બરકરાર રાખશું. એનું કારણ એવું છે કે અમારી જે વોટર સિસ્ટમ છે, વોટર પ્યુરિફાયર સિસ્ટમ છે, એ અમારી કેનેડાની છે સાહેબ.
ચાલો, બહુ સારું. અને ઘણા અમે વોટર પાર્કમાં અહીંયા વિઝિટ કરી, ઇન્ડિયામાં ઘણા વોટર પાર્કની વિઝિટ કરી, તો અમને જ્યાં જઈને ઘણા વોટર પાર્કમાં અમને હેલ્થ એન્ડ સેફ્ટીનો ઇસ્યુ લાગે છે. આમ તમારા વોટર પાર્કમાં અમે જોયું તો હેલ્થ એન્ડ સેફ્ટી ઘણી જ અમને લાગતી છે કે ના, અહીંયા હેલ્થ એન્ડ સેફ્ટીના લીધે બરાબર છે. તો શું તમે આ હેલ્થ એન્ડ સેફ્ટી મેન્ટેન રાખશો આગળ જતાં?
100% સાહેબ રાખશું. કોઈને કાંઈ પણ ના થાય એની જવાબદારી અમારી જ હોય છે અહીંયા અને અમે 100% ધ્યાન રાખશું. ભાવિન ગોહિલ, ભાવિન ગોહિલ.
અને આજે જે આ આપણે આ વોટર પાર્કનું ઓપનિંગ કર્યું છે, એ વોટર પાર્કનું નામ શું છે?
જલતરંગ વોટર પાર્ક એન્ડ રિસોર્ટ.
અને ક્યાં આવ્યું છે?
મરોલી નવસારી રોડ ઉપર છે, માણેકપોર ટંકોલી, બુટ ભવાની મંદિરની બાજુમાં.
શું ફી રાખી છે?
આપણે અત્યારે બાળકોની 600 રૂપિયાની, મોટાની 700 રૂપિયા. સોમવાર શનિવાર, રવિવારે બાળકોની 700 ને મોટાની 800.
બાકી શું વ્યવસ્થા રાખી છે અહીંયા?
આમાં બધી રાઇડ્સ એક સાથે આવી જાય છે. Wave pool, rain dance, butterfly station, rides વગેરે આવી જાય છે. સવારે બ્રેકફાસ્ટમાં ઇન્ક્લુડ થઈ જાય છે, બપોરે લંચ ઇન્ક્લુડ થાય છે, સાંજે હાઈ ટી પણ ઇન્ક્લુડ થઈ જાય છે.
એટલે આ ટિકિટમાં આવી જાય છે?
આ ટિકિટ સાથે જ આવી જાય છે.
મારું નામ હનીફ ચોથિયા, ભારતીય પત્રકાર સંઘ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું. આજ રોજ સુરત નવસારી રોડ પર જલ તરંગ નામનું એક વોટર પાર્કનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. ત્યાં ભારતીય પત્રકાર સંઘના આખી ટીમ હાજર રહી છે અને દરેકે દરેક અંદર જે બધા સદસ્ય આવ્યો છે એમનું ઇન્ટરવ્યૂ લીધું, મેનેજમેન્ટનું ઇન્ટરવ્યૂ લીધું. અમે અહીંયા આવ્યા, અહીંયા આવીને બધું અમે જોયું, બહુ સારું બનાવ્યું છે. ઘણા વોટર પાર્કના અંદર હું ગયો છું, પણ તેના કરતાં મને અહીંયાનો વ્યૂ બહુ સારો લાગ્યો છે અને અંદરનું મેનેજમેન્ટ બી બહુ સારું છે.